નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્રષ્ટિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ચોવીસની અંદર જે બાળકોએ પરીક્ષા આપી હતી તેમનું રિઝલ્ટ આવી ગયું હતું, તેમની મેરિટ લિસ્ટની તારીખ જાહેર થઈ ગઈ હતી. આજે સાંજે છ વાગે સરકાર દ્વારા એક નવી અપડેટ સીઈટી બે હજાર ચોવીસની આવી છે. તે અપડેટ વિશે જોઈશું, તે અપડેટમાં શું છે, સરકારે શું મેસેજ આપ્યો છે અને આગળ પ્રોસેસ કઈ રીતની કરવાની છે. તે માટે દ્રષ્ટિ એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વધુમાં વધુ આ વિડીયોને શેર કરો જેથી આ માહિતી વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી જાય. તેમજ ડિસ્ક્રિપ્શનમાં આપેલા અમારા દ્રષ્ટિ એજ્યુકેશન ગ્રુપની અંદર જોડાઈ જાઓ. એ લિંક ઉપર ક્લિક કરી એ ગ્રુપની અંદર તમે જોડાઈ શકશો. ગ્રુપમાં જોડાવાથી તમને બધા પ્રકારના મેસેજ, મેરિટ યાદી અને અન્ય માહિતીઓ સમય સૂચકતાની દ્રષ્ટિએ મળતી રહેશે. તો દ્રષ્ટિ એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે જોઈએ આજના વિડીયોમાં કે સરકાર દ્વારા શું નવી નોટિફિકેશન આવી છે. તો આની અંદર સૌપ્રથમ આપણે જોઈશું કે મેરિટ યાદી. તો હજી સુધી સીઈટી એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની મેરિટ યાદી મૂકવામાં આવી નથી. હજી જ્ઞાન સાધનાની મેરિટ યાદી અંદર બતાવે છે. સરકાર દ્વારા સીઈટી માટે આજે રજીસ્ટ્રેશન ઓફિશિયલી રજીસ્ટ્રેશન અને લોગિન એ શરૂ કરી દેવામાં આવ્યું છે. આમ તો ઓગણત્રીસ તારીખ આવી હતી, પરંતુ તે પહેલાં જ તેમણે આજે સાંજે છ વાગે આ મેરિટ યાદીનું રજીસ્ટ્રેશન શરૂ કર્યું છે. હજી સુધી મેરિટ યાદી આવી નથી. તો આપણે પ્રોસેસ જોઈએ કઈ રીતની પ્રોસેસ છે અને એના પછી એક બીજો વિડીયો પણ સંપૂર્ણ આવશે. વિદ્યાર્થી રજીસ્ટ્રેશન અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. એ પહેલાં આપણે G double S Y J U J dot in ઉપર જવાનું છે. તેના ઉપર જઈ નીચે સ્ક્રોલ કરીને સીઈટી બેઝડ સ્કીમ ઉપર જઈને વિદ્યાર્થી રજીસ્ટ્રેશન અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. આની ઉપર ક્લિક કરશો એટલે તમને એક આ પ્રકારનું પેજ જોવા મળશે, જેની અંદર લખેલું છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના વિષય. સૌપ્રથમ તેમને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપ્યા છે જે વિદ્યાર્થીઓ આ પરીક્ષાની મેરિટની યાદીમાં તેમજ આ પરીક્ષાઓની અંદર ઉત્તીર્ણ થયા છે. શું કહેવા માંગે છે આ વિષય? તો મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં મેરિટમાં સમાવિષ્ટ સૌ કોઈ વિદ્યાર્થીઓ અહીં આપેલ લિંક દ્વારા આપણે રજીસ્ટ્રેશન કરી શકશે. ત્યારબાદ આપ પાત્રતા ધરાવતી કોઈ પણ યોજનાની પસંદગીનો ક્રમ આપી શકશો. નીચે દરેક યોજના માટેની પાત્રતા આપવામાં આવેલ છે. એટલે કે સરકાર દ્વારા એક લિંક બનાવવામાં આવી છે, જે તમારે પ્લે સ્ટોર ઉપર જઈને શિફ્ટ ચેટ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. આ એક સરકારી ઓફિશિયલ એપ છે, જેની અંદર તમામ પ્રકારના સરકારી એકથી આઠના કામ તેની અંદર થતા હોય છે, જેની અંદર વિદ્યાર્થીની ઓનલાઈન હાજરી, શિક્ષકોની ઓનલાઈન હાજરી તેમજ અન્ય ઘણા જ પ્રકારના તે એપ્લિકેશનની અંદર કામ થતા હોય છે. આ એપ્લિકેશન સૌ વિદ્યાર્થી મિત્રોએ અથવા તેમના વાલીએ પોતાના મોબાઈલ ફોનની અંદર ડાઉનલોડ કરવાની છે. એ ડાઉનલોડ કર્યા પછી તમારે આ લિંક ઉપર જઈને ક્લિક કરવાનું રહેશે. તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે આગળની પ્રોસેસ શરૂ થશે. એનો સંપૂર્ણ વીડિયો પણ આવશે કે તમારે પ્રોસેસ કેવી રીતે કરવાની છે, શું કરવાની છે અને તે તમામ પ્રોસેસમાંથી કેવી રીતે પસાર થઈને તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે. યોજનાનું નામ, સરકાર આની અંદર એ પણ જણાવે છે કે તમારે સૌપ્રથમ કયો લાભ જોવે છે, એ લાભને ક્રમતા પહેલો, બીજો, ત્રીજો એમ ક્રમ આપીને તમારે તેનું ફોર્મ રજીસ્ટ્રેશન કરવાનું છે. એ તમામ માહિતીનો એક અલગથી વીડિયો આવી જશે. આ વિડીયોમાં માત્ર સરકાર દ્વારા જે નવી નોટિફિકેશન આવી છે, જ્યાં નવું પેજ અને નવી માહિતી ખુલી છે, એ માહિતી આ વીડિયો દ્વારા તમને આપવામાં આવી છે. તો એ વીડિયો આવતીકાલે ચોક્કસપણે આવી જશે. તો DRASHTII EDUCATION સાથે જોડાયેલા રહો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારા ગ્રુપની અંદર જોડાઈ જાઓ, જેથી તમામ વીડિયો અને અન્ય ટેક્સ્ટ તેમજ પીડીએફની માહિતી તથા મેરિટ લિસ્ટ તમને ગ્રુપની અંદર જોવા મળશે. ફરીથી આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.